Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં છો, હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે પોણા એક અને જસ્ટ અમે બે જણા નીકળી ગયા છે હેર કલર માટે. બટ હેર કલર મારે એકલીને કરાવવાના છે, નિકેશને નથી કરાવવાના, એ સાંજે જવાના છે, બરાબર ને?
હેર કલર નહીં, લોંદો ચોંટાડવા જાય છે.
એક જ પડશે ને હમણાં તમને તો બસ આવું બધું. તમે નહીં, તમે તો દર મહિને ને મહિને કરાવો છો, અમે થોડી એવું કરીએ છીએ.
પક્કા ઉંમર થઈ હવે એટલે કરાવવું પડે.
બરાબર છે. હમ ગયડે ગળ પણ જવાની આવે છે એવું છે.
લે ગયડે.
તમે બોલ્યા ઉંમર થઈ તો પછી સામે તમને એવો જવાબ
ઉંમર એટલે ત્રીસ વર્ષ તો થયા હવે એમ.
લાગતા નહીં હો ત્રીસના.
નહીં લાગતો ને? બસ તાર.
સો ગાઈઝ, મારે બી અઠ્યાવીસ
તું બી ક્યાં લાગે સત્યાવીસ સત્યાવીસ ની? તું લાગે સત્યાવીસ વર્ષની?
અઠ્યાવીસ અઠ્યાવીસમાં બેઠો.
અઠ્યાવીસ વર્ષ તું એમ જાય ને એકલી, આપણે બે એકલા જઈએ ને તો એમ જ લાગે કે હજી તો આ લોકો ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ હશે.
યસ ગાઈઝ, હું તમને લોકોને કહું, હું હમણાં ગઈ હતી ને અલ્દીનારમાં, તો ત્યાં આગળ કેવું થયું ખબર છે? હું આઉટફિટ ચેન્જ કરતી હતી તો મેં એવું હું એવું બોલી કે આ આવા કપડાં તો મેં મારા લગ્નમાં બી આટલા હેવી કપડાં નહોતા પહેર્યા એમ. તો કે આપકી શાદી હો ગઈ હે એમ. મેં કીધું મેરા દો સાલ કા બચ્ચા હે. બોલે નહીં નહીં આપ જૂઠ બોલ રહે હો કે
હા, પછી યુટ્યુબ ના બ્લોગ બતાડવા પડે જો.
હા કે ભાઈ આની અંદર પ્રૂફ જુઓ. તો મેં એમને મારી ચેનલ બતાવીને તેમણે કીધું કે આપકે હસબન્ડ હે? મેં કીધું હા. તો કે બહોત અચ્છા હે. મેં કીધું હા પર મેરે. સો બસ હેર કલર માટે હું જઈ રહી છું. રચિતા પણ આવે છે, એ ડાયરેક્ટ ત્યાં જ પહોંચશે, કેમ કે પછી લેટ થઈ જશે એટલા માટે. સો ફટાફટ આપણે પહોંચીએ અને મસ્ત મજાના હેર કલર કરાવીને રેડી થઈ જઈએ શિમલા મનાલી માટે.
ગાઈઝ, હું આવી ગઈ છું અમારા હેર કટિંગ કરાવવા. ફાઇનલી વેઇટિંગ કરાવ્યો, એક કલાકથી વેઇટ જોઈ રહ્યા હતા ભાભી, બહુ જ વેઇટ કરે.
પછી રણજીતભાઈ આમ જોઈ લો, હાઈ કર દો.
એક
અમને જો રેગ્યુલર આવીએ ને તો એ વેઇટ કરાવો.
એક
નિશિવને વેઇટ નતો કરાયો ખાલી. હા, નિશિવને વેઇટ નતો કરાયો, મારે નિકેશને વેઇટ જ કરવો પડે. શું કહેવું ભાઈ બન?
મારે બી વેઇટ જ કરવો પડે છે હવે.
જવાનું જ પાછું ગામડે જવાનું છે ને, તો વહેલા જવાનું પાછું.
હા
શું કે ગાઈઝને કંઈ કહેવું? શિમલા મનાલીની તૈયારી થાય,
ગાઈઝ, હા, જોરદાર તૈયારી થઈ ગઈ છે, મજા આવશે. અત્યારે વ્લોગ જોવાની તો બહુ મજા આવશે.
વ્લોગ જોવાની બી બહુ મજા આવશે. તો ગાઈઝ હમણાં હેર કલર કરાવવા બેસીએ અને વેઇટિંગ પતે પછી તમને લોકોને બતાવું.
બતાવીશું અમે કયું કરાવ્યું શું નહીં, પછી લાસ્ટમાં ખબર પડશે અમે શું કરાવ્યું શું નહીં.
<laughs> કઈ બી બોલે.
હા હા હેર કટિંગ.
બે વર્ષ પછી આટલા શોર્ટ કરાવીશ,
ઓ બહુ છે. આજે આપણે મેં બી એ જ કીધું અર્પિતને, મેં કીધું હું શોર્ટ હેર કરાવવાનું છું, મસ્ત હે ને.
થાય પછી ખબર પડે. હું શોર્ટ જ કરાવું છું, કેમ કે નહીં સચવાતા નહીં, બધે શૂટમાં જવાનું થાય ને એટલે બહુ સાચવવા પડે, એટલે
એટલે શોર્ટ હેર હોય તો ઓપન રાખીને ફટફટ ના જતું રહેવાનું,
ફટફટ ફરવા જવાય. પેલું તો એક તો લાંબા વાળમાં ગૂંચ એટલી થઈ જાય.
માથું ધોવાનું.
પણ બીજે ક્યાંય ગમતા નહીં પછી. કેવું લાગી રહ્યું છે હેર કટિંગ કરાઈને?
કઈ બોલવા જેવું નહીં.
બહુ શોર્ટ હેર છે.
અને શોર્ટ કરી નાખ્યા છે ને નિશી, હે ને નિશિવ ક્યાં હે ને રચિતા?
હા, હવે નીચે યાદ આવી ગયો યાર.
નિશિવ તો યાદ આવે ને યાર, આખો દિવસ મારી જોડે હોય તો મારો છોકરો. હમ
લાગી રહી હું કંઈક અલગ રચિતા.
હા, હિરોઈન લાગે છે એમ તો, જોકે તો હિરોઈન જ છું પણ મસ્ત લાગી રહી.
હાઇલાઇટ થઈ રહ્યા છે અને ભાભીને અહીંયા હેર વોશ બી થઈ રહ્યા છે.
અહીંયા ફાઇનલી રચિતાની હાઇલાઇટ થઈ ગઈ છે. કેવી લાગી છે કહેજો બધા. મારી હજુ બાકી છે. હું તો વહેલી આવીને ભૂલી પડી એવું થયું. શું કેવું રચિતા, બરાબર ને?
હમ હું છેલ્લે આવી તો મારું પતવા આવ્યું.
પતવા આવ્યું, હું હજુ ઊભી ને ઊભી જ છું.
સાચી વાત. શું બોલશો?
સો ગાઈઝ, મસ્ત મજાના હેર કટ અમારા લોકોના થઈ ગયા છે અને હું તમને લોકોને વાત કરું તો હા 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 હા
કઈ વાત જ નહીં કરે, પણ વાત કરીએ તો છે જ.
અને ત્યાં જે ભીડ હતી બોસ, જે રીતે મેં ધાર્યું હતું ને એવું તો કંઈ પોસિબલ થયું જ નહીં બ્લોગિંગમાં. બટ હેર કટ અને જે અમારું આ હાઇલાઇટ ને હેર કલર છે બહુ જ અમેઝિંગ થયું છે.
બહુ સુપર છે, તમે જોઈ શકશો ગાઈઝ.
યસ ગાઈઝ, અને મેં અહીંયા આગળ મસ્ત મજાનું કરાવડાવ્યું હતું. મસ્ત વિડીયોઝ, વિડીયો પણ છે. એ વિડીયો તમને લોકોને આ તમે બ્લોગ જોશો ને એના પછી જ જોવા મળશે. અને એટલા માટે એ માતાશ્રી એટલા માટે થોડી વાર પછી જોવા મળશે, કેમ કે હું અત્યારે અત્યારે અપલોડ કરી દઈશ તો તમે વ્લોગમાં જોશો નહીં, એટલા માટે અમારા હેર કટ,
થોડી વાર પછી જ જોશો, એટલે કાલે જ વિડીયો આવશે, એટલે કાલે જ તમારે જોવું પડશે હેર કટ વાળો.
એટલે આ વિડીયો આવશે ને એના પછી જોઈ લેશે.
હા, એટલે જોજો.
માઓ છોકો માઓ દીક મમ્માનો એ ખારકો લાયું.
નીસુ
અરે નીસુ ના બેસાય બેટા. મમ્માની વાત સાંભળ, તું પડી ગયો, ભમ ભમ થઈ જાય ને બેટા. મમ્મા કેવી લાગે છે એમ તો કે પહેલા.
કેવું બોલ્યો નિશુ? ઊભો થઈ જા પેલા, ઊભો થઈ જા. આમ જો, આમ જો પહેલા. મમ્મા કેવી લાગે છે?
નિશુ બધા
હે
આ નિશુ પિયા આ આ આ અહીંયા બનાવી રહ્યા છે ખુશી.
અત્યારે આખો દિવસ મારો છે ને, એક વાગ્યાના ગયા હતા અમે તો છ સાડા છ.
ઘરે ક્યારના આવતા હોય તો પાણીપુરી પાણીપુરી.
પાણીપુરી બનાવવાની હતી એટલે પછી ફટાફટ અમે લોકો આવી ગયા. સાડા પાંચ થઈ ગયા. એક બાજુમાં બટેકા મૂકી દીધા છે અને એક બાજુમાં અહીંયા હું ફટાફટ પાણી બનાવી દઉં.
હમ અને નિશી હું તમને હેલ્પ કરીશ, પાણી મસાલો ને બસાલો બધું લે.
ના બેટા, ભૂ ભૂ પીવડાવું. હા દીકા.
મમ્મમ ખાધું? હા નિશુ શું કરતો તો? પિયા આઈ એ ફોન જોતો તો. હા, હું રેડી થઈ ગઈ છું. શની રેડી, નવરી થઈ ગઈ છું. તો હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે મારે. તો tata, bye bye, see you, આવજો.
ભાભી મજામાં?
હાય, મજા છે, જલસા.
જલસા છે ભાઈના રાજમાં? હે હે ના,
ભાઈના રાજમાં જલસા.
એ બધા બધી ભાભીઓને જલસા જ છે ભાઈના રાજમાં.
એ અમે ક્યાં કીધું, અમે ક્યાં કીધું?
ભાઈઓને તકલીફ હોય છે બધી.
ભાઈઓને શેની તકલીફ છે?
એ તો અમારું દુઃખ અમારે કોને કેવું તારે હવે?
તો અમારું દુખે, તમે અમારું સારું ના બોલો તો ભાઈ અમારે ના બોલવું જોઈએ ને. શું કેવું?
અમે ક્યાં સારું, અમે ક્યાં ખરાબ બોલીએ છીએ? સારું જ બોલીએ છીએ.
તો તમે તો બે બાજુ બોલો છો.
એ ખાલી કઉ છું એમ તમને લોકોને. તમે ત્યાં હમણાં એવું કીધું ને કે ભાઈ એવું ના કીધું કે જઈએ એમ થાક લાગ્યો છે એમ.
શું? હા, એટલે મેં એવું કીધું, મેં તો બેસો એમ.
હા,
તેમણે કીધું થાક લાગ્યો છે. પછી હું સામે કશું નહીં બોલી, પણ ભાઈએ સામેથી મને એવું કીધું બરાબર કે માર્કેટમાં ફરો તો ખબર પડે કેવો થાક લાગે.
એટલે થાકી જવાય યાર. હા, તો પછી કેવું
હું ફરું જ છું બકા.
પણ તમારે સ્ટ્રેસ ના હોય, અમારે બહુ ટેન્શન
લાગે?
ભાઈ વીતે જેની પર એકલો જાણે.
હોય.
હા, મારે એવું જ છે, મારે એવું કોને કેવું, શું કેવું ભાભી?
સાચી વાત.
સો ગાઈઝ, બસ જસ્ટ અમે લોકો છે ને મૂવી જોવા ગયા હતા અને ઘરે આવ્યા. ભાભીને લોકો આવ્યા હતા દસ પંદર મિનિટ માટે જ, પછી અમે ડાયરેક્ટ પહોંચી ગયા એણાસણ દર્શન કરવા માટે અને પછી મૂવી જોવા માટે. તો હું કેમેરો પણ લઈને નથી ગયો અને મને છે ને થાક પણ હતો, એટલે મેં કીધું વધારે કાંઈ વ્લોગમાં લેવું નથી. અને અમે ફતેહ મૂવી જોવા ગયા હતા. જો નિકેશ છે ને ફોન ચાર્જિંગમાં મૂકવાનું શાંતિથી કામ નહીં કરી શકતા.
ગલતી હો ગયા, સોરી.
ગલતી હો ગયા, સોરી. બસ ગાઈઝ, આજે ફતેહ મૂવી જોયું છે, બહુ જ સરસ છે, સોનુ સૂદનું. બહુ મજા પણ આવી મૂવીમાં. અને મારા હેર કટિંગ અને હાઇલાઇટ્સ તમને લોકોને કેવી લાગી જરૂરથી કોમેન્ટ કરજો.
અરે એક નંબર જ, એક નંબર.
સો બસ ગાઈઝ, આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.